બધાય આપણે ભરવાડ સમાજ અહીંયા બાપાનું દૂધ ભરવાડ સમાજ બધાએ પૂરું પાડ્યું છે. બાપા સીતારામ.
કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આપણે ગાયો પણ આપણી વાડીએ પહોંચી ગઈ છે અને આજે છે અમારા ગામમાં બાપા સીતારામની તિથિ ઉજવવાની અને ત્યાં ગામ દ્વાડો બંધ રાખેલો છે, તો ત્યાં બધાને જમવા જવાનું છે, એટલા માટે ગાયો મૂકી અને આવી ગયા છે. ગાય બેઠી છે મસ્ત, સામે બેઠી છે આપણી શિવલુ અને અહીંયા આપણી બેઠી છે મોરલી. મોરલી તો આપણી મોરલી છે. અને આ અહીંયા આપણા બેઠા છે રુદ્રભાઈ, એટલે આનું નામ આપણે રાખી દીધું છે રુદ્ર.
ઓલો ફુગો લઈ આવી.
જવાનું છે પ્રસાદી લેવા માટે મંદિરે. અને પિયુ બેન જો આવી ગયા છે. હેતભાઈ, પિયુ આવી જો તો બેટા, ટાટા કહેજો એમ કે હાલો પ્રસાદી લેવા, પ્રસાદી લેવા હાલો બધા, બધા હાલો કહી દે.
બધાય આપણે ભરવાડ સમાજ અહીંયા બાપાનું દૂધ ભરવાડ સમાજ બધાએ પૂરું પાડ્યું છે. તો ભરવાડ માલ સમાજ ખાસ ખૂબ મારા વાલા આભાર કે અત્યાર સુધીમાં દૂધ આપણે અહીંયા બાપાના પ્રસાદીમાં બધા વિતરણમાં પૂરું પાડ્યું છે. ધ્યાન રાખજો ગ્લાસમાં કે કોઈ ભાઈના ધ્યાન રાખવાનું છે કે ઘટે. પાંચ હજાર પાંચસો ને એકાવન હજાર રૂપિયા શિયાળ જીવનભાઈ ખીમાભાઈ, અગિયારસો રૂપિયા કાતરિયા, અગિયારસો ને અગિયાર રૂપિયા શિયાળ શામજીભાઈ નારાયણભાઈ, એક હજાર રૂપિયા મકવાણા હરેશભાઈ બસો હજાર રૂપિયા બાંભણિયા ઝીણાભાઈ ટેભાભાઈ,
એટલે બે નાખો.
એક હજાર રૂપિયા હરિયા બીજલભાઈ જોધાભાઈ, અગિયારસો રૂપિયા વાળા ગોગાભાઈ નાનાભાઈ, એક હજાર રૂપિયા શિયાળ નાગજીભાઈ ફલાભાઈ, એક હજાર રૂપિયા મકવાણા. દર્દી કોઈ ખાલી ન પડે. ને આપણે હવે થોડુંક આ.
બાપા સીતારામ. સર્વે ખાસ કાળજી રાખવી કે બાપાના પ્રસાદનો બગાડ ન થાય. બાપા આમ જો હવે ગરદી મોડી પડી ગઈ છે ને પ્રેમથી જમો બાપા હો, પ્રેમથી જમો ને કોઈ પુરુષોમાં કેવડામાં કોઈ બાકી રહેતા નહીં બાપા હો.
આપણે મંદિરે પ્રસાદી લઈ અને ક્યારના આવી ગયેલા હતા અને જોરદાર હતું, બધો ગામ થોડો બંધ અને પ્રસાદી પણ બહુ મસ્ત હતી. અને બસ ત્યાંથી પ્રસાદી લઈને આવી ગયેલા હતા અને બધા પોતપોતાના કામ પર લાગી ગયા હતા. અને અત્યારમાં આપણી બધી ગાયો આવી ગઈ છે વાડીએ છે. ચાલો તો અત્યારમાં રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે અને આપણા વાડીની પાલક લઈ લીધી છે લીલી અને એના બનાવવાના છે આજે પુડલા. અત્યારમાં પાલકનું કટિંગ થઈ ગયું છે અને એને બફાવા માટે મેં મૂકી દીધું છે પાલક. અને પછી એને પાલક એકદમ બફાઈ જાય પછી આપણે એને ક્રશ કરી નાખશું બ્લેન્ડર અથવા તો મિક્સરમાં. પછી જે પેસ્ટ તૈયાર થાય એ આપણે ચણાના લોટની બનાવશે. એટલે ચણાના લોટના આજે આપણે બનાવવાના છે પુડલા, પાલક અને ચણાના લોટના. માટે આપણે પીસી નાખી છે પાલક. આમાં છે લસણ લસણ આદુ અને મરચાંની પેસ્ટ અને અહીંયા લઈ લીધો છે લોટ અને અહીંયા લઈ લીધી છે છાશ. તો આપણે હવે એની અંદર નાખી દઈશું બધા મસાલા. પહેલાં નાખી દઈએ આ પેસ્ટ પાલકની. હવે નાખી દેવાનું છે લસણ આદુ ની પેસ્ટ. હવે થોડીક આપણે કસ્તુરી કોથમરી નાખી દઈશું, ગ્રીન અવેલેબલ નથી અત્યારે. થોડીક હળદર, ટેસ્ટ પ્રમાણે નિમક. નિમક થોડુંક વધારે જશે કેમ કે છાશ આપણી ખાટી છે. અને હવે નાખી દઈશું છાશ. કરી દઈશું મિક્સ. પાલકના પુડલા બનાવવાનું કામ કરી દીધું છે ચાલુ. રોવાઈ ગયું તવડાના લીધે થોડુંક રોવાઈ ગયું મને.
કાંઈ અમારે જુગનેશભાઈ ગયા ઉનાળે.
યાર્ડમાં.